આગામી 7મી મે અને મંગળવારના રોજ ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મતદાન થનાર છે. સમગ્ર ગુજરાતમાં વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન પણ ઠેર ઠેર થઈ રહ્યા છે. ત્યારે જામનગરમાં આજે 5મી મેના રોજ સવારે 7 વાગે અજીતસિંહજી ક્રિકેટ પેવેલિયન ખાતેથી રન ફોર વોટ કેમ્પેઇન અંતર્ગત એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી બી કે પંડ્યા સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપીને આ રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં મતદાન જાગૃતિલક્ષી સંદેશાઓ જેવા કે મતદાન દરેક નાગરિકની ફરજ, મતદાન જરૂર કરો, મારો મત મારો અધિકાર, મારો મત મારું ભવિષ્ય જેવા પોસ્ટરો અને બેનરો વિદ્યાર્થીઓ દ્વારા રાખવામાં આવ્યા હતા અને દેશના તમામ નાગરિકોને અવશ્ય મતદાન કરવાનો સંદેશો પણ આપવામાં આવ્યો હતો.
આજે રન ફોર વોટની એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં તમામ એનસીસી, પોલીસ, હોમગાર્ડ્સ, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, સ્કૂલના શિક્ષકો, સ્પોર્ટ્સના પર્સન્સ અને તમામ યુવાનોએ ભાગ લીધેલો છે અને એક વધુમાં વધુ લોકો મતદાન માટે આપ જાણીએ છીએ કે.